શિયાળાની ગુલાબી ઠંડીની શરૂઆત થઈ છે ને એટલે આપણને બધાને તુવેર ટોઠાની યાદ આવે. પણ શું તમને ખબર છે તુવેર ટોઠાની અંદર તુવેર, લસણ અને ગ્રેવીનું માપ કેટલું લેવું? તો હું આજે તમને તુવેર ટોઠાની એવી પરફેક્ટ રેસીપી આપીશ ને કે જો તમે પહેલી વખત તુવેર ટોઠા બનાવતા હશો ને તો પણ તમે આના માસ્ટર બની જશો. અને આ મારી રીતથી તમે પચાસ જણાના કે સો જણાના તુવેર ટોઠા પણ વધારે ક્વોન્ટિટીમાં પણ આ રીતે બનાવી શકશો. તો ચાલો બનાવીએ. તો તુવેર ટોઠા બનાવવા માટે પહેલાં તો આપણે કાચી સૂકી તુવેર લઈશું. આ તુવેર તમને ઇઝીલી કરિયાણાની દુકાને કે કોઈ પણ મોલમાં, સુપર મોલમાં તમને મળી જશે. તો આ રીતની સૂકી તુવેર લેવાની છે, પણ એ વાતનું ખાસ ધ્યાન રાખીશું, તમે જેટલી તુવેર લેશો ને એ ફૂલીને ડબલ થઈ જશે જ્યારે તમે પલાળશો, બાફશો ત્યારે. એટલે તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવાના હોય ને એની અડધી તુવેર લેવાની છે. મેં અહીંયા અડધો કપ તુવેર લીધી છે. તુવેરને અહીંયા આપણે ઓવરનાઇટ માટે પલાળી દઈશું કે તમે જો રાત્રે જ તુવેર ટોઠા બનાવવાના હોય ને તો સવારથી જ તુવેરને તમારે પલાળી દેવાની, જેથી રાત્રે છે ને તુવેર એકદમ સરસ રીતે પલળી જશે. તો આ રીતે આઠથી દસ કલાક અને એનાથી પણ વધારે તુવેર પલળશે ને તો કંઈ જ વાંધો નહીં આવે, ઉપરથી તુવેર મસ્ત પલળશે. તમે કાચી તુવેર અને પલળેલી તુવેરનું રિઝલ્ટ જોઈ શકો છો. હજી આપણે બાફી નથી તો પણ ફૂલીને ડબલ થઈ ગઈ છે. એટલે આ રીતે તુવેરનું માપ લેવાનું છે. તુવેર જે પલળી જાય ને એ માપ આપણે લેવાનું છે. તો આ રીતની તુવેર અત્યારે પલળીને બે કપ જેટલી થઈ ગઈ છે. તુવેર સરસ રીતે તૂટી પણ જાય છે. તો હવે એનું પાણીને આપણે બધું જ કાઢી લઈશું અને કુકરમાં એડ કરી દઈશું. તો બધી જ તુવેરને પાણી કાઢીને એડ કરવાનું છે અને એ પછી આપણે ક્લીન પાણી પાછળથી એડ કરવાનું છે. જે તુવેર પલાળીને એ પાણી નથી એડ કરવાનું, નહીંતર એનાથી છે ને અડધી તુવેર કાચી રહેશે, અડધી તુવેર બફાશે નહીં. એટલે આ વાતનું પણ આપણે ખાસ ધ્યાન રાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું અને એક કપ જ પાણી એડ કરવાનું છે, કેમ કે તુવેર છે ને એ આપણે ઓવર નથી કૂક કરવાની, આખી પણ રહેવી જોઈએ અને તુવેર ચડી પણ જવી જોઈએ. એના માટે વધારે પાણી હશે ને તો સરખું નહીં બફાય. જો તમને ના ફાવે ને તો તમે ખુલ્લા તપેલાની અંદર કે કોઈ પણ કઢાઈની અંદર તુવેરને બાફી શકો છો. એમાં પણ તમને ખબર પડશે, તમે ચેક કરતા રહેશો, દેખાશે કે તુવેર કેટલી બફાઈ ગઈ છે. તો કુકરમાં જો પરફેક્ટ માપ ના આવે ને તો ખુલ્લા વાસણની અંદર પણ તમે તુવેરને બાફી શકો. હવે તુવેરને અહીંયા મેં પાંચ વિસલ કરી દીધી છે. કુકર ઠંડુ થયું છે ને આપણે ખોલીને ચેક કરી લઈશું. તો તુવેર તમે જોઈ શકો છો, બધી જ તુવેર આખી છે, કોઈ પણ તુવેર મેશ નથી થઈ. અને આ રીતે આંગળીની મદદથી મેશ કરીશું ને તો સરસ મેશ પણ થાય છે, એટલે ચડી ગઈ છે. હવે એનું માપ લેવા માટે બે કપ ભરીને તુવેર છે કે બે બાઉલ તુવેર લઈ લેવાની, કોઈ પણ વાટકી કે આ રીતના બાઉલ ઘરમાં સેટ કરી લેવાના. એક બાઉલ લીલું કટ કરેલું લસણ લઈશું, એક બાઉલ ટામેટાની પ્યુરી અને એક બાઉલ આપણે ડુંગળીની પ્યુરી. બસ તુવેર ટોઠામાં આ માપ લેવાનું છે. જો તમે કિલો ઉપર બનાવતા હોય ને તો કિલોનું તમારે માપ લેવાનું છે અને ગમે તે એટલી ક્વોન્ટિટીમાં બનાવતા હોય તો મોટા વાસણનું માપ લઈ લેવાનું કે તપેલી છે, કડાઈ છે, તો આ રીતે બે કપ જેટલી તુવેર, એક કપ લીલું લસણ અને એક એક કપ ટામેટા અને ડુંગળીની પ્યુરી લઈશું. હવે એનો વઘાર કરીશું તો મોટા પાંચ ચમચા જેટલું તેલ મૂકી દઈશું. આની અંદર થોડું તેલનું પ્રમાણ વધારે રાખવાનું છે, જેનાથી તુવેર ટોઠા છે ને એકદમ મસ્ત બને. હવે એક ચમચી આખું જીરું એડ કરીશું, અડધી ચમચી હિંગ એડ કરીશું. હિંગ છે ને એ સારા ફ્લેવરની લેવાની છે, જેનાથી એકદમ સરસ એવી સુગંધ આવે અને તુવેર ટોઠાનો ટેસ્ટ પણ સરસ આવે.
એક મોટું તમાલપત્ર અને બધા જ સૂકા મસાલા લઈ લેવાના છે. બે લવિંગ, એક તજનો ટુકડો, એક ઇલાયચી, એક બાદિયા અને ત્રણ મરી લઈ લઈશું આખા. અને આ રીતે સૂકા મરચાંને વચ્ચેથી કટ કરીને એડ કરીશું. બે સૂકા મરચાં લીધા છે, એક મોટી ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ અને બધી વસ્તુને લો ગેસની ફ્લેમ પર સાતરી લઈશું. હવે જ્યારે પણ આપણે તુવેર ટોઠા બનાવતા હોઈએ ને ત્યારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, કોઈ પણ વસ્તુ કાચી ના રહેવી જોઈએ. જો વસ્તુ કાચી હશે ને તો એનો ટેસ્ટ ખરાબ આવશે અને તુવેર ટોઠા તમારા સારા પણ નહીં બને અને સ્મેલ પણ આવશે, એટલે વસ્તુને કાચી નથી રાખવાની. એક ચમચી આદુની પેસ્ટ અને જે એક બાઉલ લીલું લસણ હતું ને એને આપણે એડ કરી દઈશું. હવે આની અંદર છે ને એક પછી એક બધી વસ્તુ એડ કરતા જઈશું અને કૂક કરવાની છે, પણ લો ગેસની ફ્લેમ પર કરવાની છે. જો તમે આ તુવેર ટોઠા જો ચૂલે બનાવતા હોય ને તો ચૂલામાં પણ તમારે એક પછી એક વસ્તુ એડ કરતા જવાનું છે અને કૂક કરતા જવાનું છે. હું તમને પરફેક્ટ રીત બતાવું છું કે આ રીતે તમે જે તુવેર ટોઠા બનાવશો ને એ તમારા પરફેક્ટ બનશે. લીલું લસણને તમે જોઈ શકો છો, મેં અહીંયા લગભગ ત્રણથી ચાર મિનિટ લો ગેસની ફ્લેમ પર કૂક કર્યું છે. લસણનો કલર ચેન્જ થઈ ગયો છે અને મસ્ત રીતે ચડી પણ ગયું છે. તો લીલું લસણ કૂક થઈ જાય ને એટલે એક બાઉલ જે આપણે ડુંગળીની પ્યુરી હતી એ એડ કરીશું. મેં એટલે જ તમને બાઉલના માપ આપે છે કે ઘરમાં તમે કોઈ પણ વાટકી, બાઉલ કે ગ્લાસના માપથી તમે આ રીતે કોઈ પણ માપથી સેટ કરી શકો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું. હવે આપણે પહેલાં લીલા લસણને કૂક કર્યું, હવે ડુંગળીની પ્યુરીને કૂક કરવાનું છે. જો તમે ટામેટાની પ્યુરી જોડે એડ કરી દીધી ને તો ડુંગળીની પ્યુરી કાચી રહી જશે, એનો ટેસ્ટ ખરાબ આવશે, નહીં સારો આવે. એટલે પહેલાં ડુંગળીની પ્યુરીને લસણ સાથે સરસ રીતે કૂક કરવાની છે. સાઈડની કિનારીમાંથી જ્યાં સુધી તેલ ના નીકળે ને ત્યાં સુધી ગ્રેવીને સરસ કૂક કરવાની છે. લગભગ ત્રણથી ચાર મિનિટની અંદર ડુંગળી પણ સરસ રીતે સતળાઈ ગઈ છે. હવે એની અંદર આપણે એક મોટી ચમચી ઝીણો બેસન એડ કરીશું. બેસન એડ કરવાથી તુવેર ટોઠાનું જે લચકપણું છે, જે ગ્રેવી છે ને એક સાથે રહેશે, છૂટી છૂટી નહીં થાય. તમે ઘણા તુવેર ટોઠા એવા જોયા હશે, તુવેર અલગ ગ્રેવી અલગ થશે તો એ ટેસ્ટ પણ સારો નહીં આવે, લુકમાં પણ સારું નહીં દેખાય. એટલા માટે આપણે છે ને એક ચમચી બેસન એડ કરીશું ને તો આનો ફ્લેવર સરસ આવશે. તમને ચણાના લોટનો કોઈ ટેસ્ટ નહીં આવે. ફક્ત એક ચમચી જ આપણે એડ કરવાનો છે આ બધા માપની અંદર. અને એક બાઉલ જેટલી જે ટામેટાની પ્યુરી હતી ને એ એડ કરી દઈશું. અહીંયા મેં લગભગ ત્રણ ડુંગળી મોટી અને ત્રણ ટામેટાની પ્યુરી કરીને લીધેલી છે, તો આ રીતે પણ તમે માપ લઈ શકો. હવે એક ચમચી હળદર, દોઢ ચમચી લાલ મરચું પાવડર અને એક મોટી ચમચી ધાણા જીરું પાવડર, ત્રણેય મસાલા એડ કરીને મિક્સ કરી લઈશું. હવે ટામેટાની પ્યુરી છે ને એને પણ સરસ રીતે કૂક થવા દેવાની છે. લગભગ પાંચથી છ મિનિટની અંદર આ બધી જ ગ્રેવીમાંથી સરસ રીતે તેલ છૂટું પડે ને ત્યાં સુધી આપણે રહેવા દઈશું, કેમ કે આપણે ચણાનો લોટ પણ એડ કર્યો છે એટલે બધી વસ્તુને કૂક કરતાં થોડો ટાઈમ લાગશે. સાઈડની કિનારીમાંથી તમે જોઈ શકો છો તેલ સરસ રીતે છૂટવા લાગ્યું છે, કલર પણ ગ્રેવીનો ચેન્જ થઈ ગયો છે, એકદમ સરસ લાલ કલર પણ આવી ગયો છે. મિક્સ કરી લઈશું અને જે આપણી બાફેલી તુવેર હતી ને એને આપણે એડ કરી દઈશું.
તો અહીંયા જે આપણી બે કપ તુવેર હતી ને એ બધી જ હું અહીંયા એડ કરી લઈશું. આ તુવેર ટોઠા છે ને એ ચાર જણા માટે બની રહ્યા છે, તો તમે આટલી ક્વોન્ટિટી લેશો ને તો ઘરમાં ચારથી પાંચ જણા માટે તુવેર ટોઠા બની જશે. તો તુવેરને છે ને મસાલા અને ગ્રેવી સાથે સરસ રીતે પહેલાં તો મિક્સ કરવાની છે. તરત પાણી નથી એડ કરવાનું કે કોઈ મસાલા નથી એડ કરવાના. તુવેરને આ રીતે મસાલા સાથે તમે મિક્સ કરશો ને તો તુવેરનો ટેસ્ટ સરસ આવશે. હવે હું પહેલાં અહીંયા અડધો કપ પાણી એડ કરી રહી છું. પાણીને થોડું ગરમ લેવાનું છે, ઠંડુ પાણી નથી ઉપયોગ કરવાનો. એક મોટો ટુકડો ગોળ એડ કરીશું. અડધી ચમચી જેટલો અહીંયા મેં ગરમ મસાલો લીધો છે એને પણ આપણે એડ કરીશું અને વન બાય ફોર ચમચી જેટલો બાદિયાનો પાવડર લઈશું ને એને એડ કરીશું. બાદિયાના પાવડરથી તુવેર ટોઠાનો જે ટેસ્ટ છે ને એ સો ગણો વધી જશે. રસોઈયા જરૂરથી એડ કરતા હોય છે એટલે મેં તમને જણાવ્યું અને મેં એડ કર્યો છે, જરૂરથી એડ કરજો, સ્કીપ નહીં કરતા. આનાથી જે ફ્લેવર, ટેસ્ટ અને જે સુગંધ છે ને તુવેર ટોઠાની એ એટલી મસ્ત આવશે ને. તો સરસ રીતે ફરીથી મિક્સ કરી લઈશું અને તુવેર ટોઠા હજી મને ઘટ લાગે છે, થોડું એવું પાણી આપણે ફરીથી એડ કરીશું. તો પહેલાં મેં અડધો કપ પાણી એડ કર્યું અને અત્યારે પણ મેં અડધો કપ પાણી એડ કર્યું છે અને મિક્સ કરી લઈશું. હવે ગ્રેવી બરાબર છે, હજી એને આપણે છે ને થવા દઈશું ને ગેસ પર પાંચથી સાત મિનિટ સુધી લો ગેસની ફ્લેમ પર, એટલે મસ્ત રીતે તુવેર જે છે ને એ મસાલા સાથે મિક્સ થઈ જશે. અને તમે જોઈ શકો રસો એનો ઘટ થઈ ગયો છે. તો એકદમ ટેસ્ટી અને સો ઘર સુધી પણ આની સુગંધ જશે એ મારી ગેરંટી છે. એટલા મસ્ત બનશે. જો તમારા ઘરે તુવેર ટોઠા બન્યા હશે ને તો આજુબાજુમાં પણ ખબર પડશે કે આજે તમારી ઘરે તુવેર ટોઠા છે, એટલા સરસ બનશે. અડધા એવા લીંબુનો રસ ગેસની ફ્લેમ બંધ કરીને આપણે નીચવી લેવાનો છે અને ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરી દઈશું. તો ચટપટા, ટેસ્ટી અને પરફેક્ટ માપ સાથે તુવેર ટોઠા તૈયાર છે. જરૂરથી એક વખત ટ્રાય કરજો અને આવી કડકડતી ઠંડીની અંદર તો તુવેર ટોઠા કંઈક ખાવાની મજા જ અલગ હોય છે. આની અંદર બીજું કંઈ જ નથી આપણે એડ કરવાનું, બસ ગ્રેવી, લીલું લસણ અને તુવેરનું માપ જો પરફેક્ટ લઈ લીધું ને તો તમે પણ આ તુવેર ટોઠા બનાવવાના માસ્ટર બની જશો. તો હવે તુવેર ટોઠા પ્લેટર બનાવી લઈએ. એના માટે આપણે એક બાઉલની અંદર ગરમા ગરમ તુવેર ટોઠા લઈ લઈશું, ઉપરથી લીલું લસણ, ડુંગળી અને સેવ એડ કરી લઈશું. અને તુવેર ટોઠા જે મહેસાણામાં ખવાય છે ને એ બ્રેડ સાથે જ ખવાય છે અને તુવેર ટોઠા ખાવાની બ્રેડ સાથે જ મજા આવે છે. તો બ્રેડ અને ગરમમાં ગરમ અને તીખા તમતમતા તુવેર ટોઠા હોય એટલે આપણે જલેબી, છાશ અને ડુંગળી સાથે સર્વ કરીશું. તો કેવી લાગી આજની મારી રેસીપી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, આવજો.